To Wagh Bakri Cha present Food Court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો ખાંડવી બનાવવા માટેનો ક્વિક રીકેપ. ખાંડવી બનાવવા માટે જોઈશે ચણાનો લોટ 150 ગ્રામ, હળદર ચપટી, લીલા મરચાંની પેસ્ટ 1 ચમચી, મીઠું ચપટી, દહીં 100 ગ્રામ, હિંગ ચપટી, પાણી 200 ગ્રામ. ખાંડવી બનાવવા માટે સૌપ્રથમ એક કઢાઈમાં ચણાનો લોટ, મોળું દહીં, મીઠું, હળદર, હિંગ, લીલા મરચાંની પેસ્ટ અને પાણી એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી લો. પછી આ કઢાઈને ગેસ પર મૂકી સ્લો ફ્લેમ પર કન્ટિન્યુઅસ હલાવતા રહી કૂક થવા દો. મિશ્રણ જાડું થાય ત્યાં સુધી હલાવતા રહો અને વચ્ચે વચ્ચે થાળી પર સહેજ મિશ્રણ પાથરી ટેસ્ટિંગ કરી લો. થાળી પરથી સરળતાથી ઉખડી શકે તેવું મિશ્રણ થાય એટલે કઢાઈ ગેસ પરથી ઉતારી થાળીમાં પતલું લેયર પાથરી લો અને થાળીમાં બે ભાગ કરી તેના રોલ કરી લો અને તેના નાના નાના પીસ કરી લો. પછી વઘાર માટે એક કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં રાઈ, તલ અને સહેજ પાણી એડ કરી આ વઘારને ખાંડવીની ઉપર રેડી દો. પછી ઉપરથી કોથમીર અને કોપરાનું છીણ સ્પ્રિંકલ કરી સર્વિંગ પ્લેટમાં કાઢી મરચું સ્પ્રિંકલ કરી સર્વ કરો. તૈયાર છે ખાંડવી. તો ફ્રેન્ડ, ફરસાણમાં ફર્સ્ટ રેસીપી ખાંડવી શીખી લીધા બાદ સેકન્ડ ફરસાણમાં શું છે ખાસ, ચાલો પૂછી લઈએ મહારાજને. મહારાજ, આપણે હવે ખાંડવી ખૂબ જ ટેસ્ટી હતી, ખૂબ જ ઇઝી વેમાં તમે શીખવાડી છે, પ્રોપર મેઝરમેન્ટ પણ કહી દીધું છે.
હાજી.
હવે સેકન્ડ કયું ફરસાણ બનાવવાનું છે?
લૂણીના મુઠિયા.
લૂણી.
હાજી.
મહારાજ, લૂણી એ શું હોય છે?
લૂણી એક ભાજી આવે છે.
ઓકે ઓકે, આવી રીતની ભાજી દેખાતી હોય છે.
આ ભાજી, આ ભાજી. હા,
મહારાજ, આ બધી જગ્યાએ ઇઝીલી અવેલેબલ હોય છે આ લૂણીની ભાજી?
ના ના, બહુ ઓછી જગ્યા.
ઓકે, અને બહુ જ હેલ્ધી હશે. ઓકે, કેટલો સમય લાગે છે આ લૂણીના મુઠિયા બનાવતા?
બહુ બહુ સરસ હોય. બસ આમાં લાગે 40 મિનિટ, 30થી 40 મિનિટ લાગે મુઠિયા.
30 થી 40 મિનિટ લાગે છે, પરંતુ આપણે પ્રી પ્રિપરેશન કરી રાખી છે.
હાજી
તો સૌથી પહેલા આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
હાજી. આ લૂણીની ભાજી, ખાંડનું બૂરું, ખાવાના સોડા, લીલા મરચાં, હિંગ, રાઈ, તલ, મીઠું અને હાંડવા ઢોકળાનો લોટ અને તેલ અને દહીં. આટલી સામગ્રી એની છે.
ઓકે મહારાજ, તો આપણે શરૂઆત ત્યાંથી કરીશું.
હાજી, આ શરૂઆત કરીએ લૂણીની ભાજીથી જ.
ઓકે, લૂણીની ભાજી લઈએ છે.
આ આપણે લીધી આશરે 100 ગ્રામ જેવી ભાજી.
મહારાજ, આ ભાજી કેવા સ્વરૂપમાં મળે છે? આવી રીતે જ મળે છે અને આપણે કોથમીર ને એ બધાની જેમ ચૂંટવી પડે છે?
ના, છૂટી છે, છૂટી છે કોથમીર છે.
છૂટી ભાજી જ મળે છે?
હાજી, છૂટી છે. અને હા, એને કાપી છે, સુધારી છે.
ચૂંટવાની હોય છે.
હવે આ 100 ગ્રામ જેવી ભાજી છે, બરોબર.
ઓકે, સુધારી લીધી છે. ઓકે,
હવે આપણે એમાં 200 ગ્રામ જેવો હાંડવા ઢોકળાનો લોટ લઈએ.
સુધારીને ધોઈ લીધેલી છે ભાજી.
હા, તૈયાર છે, ધોયેલી જ છે.
ઓકે, એમાં હાંડવા ઢોકળાનો લોટ એડ કરીએ છીએ.
હવે આ હાંડવા ઢોકળાનો લોટ 200 ગ્રામ જેવો,
ઓકે, અને ભાજી કેટલી લીધી છે?
ભાજી 100 ગ્રામ જેવી,
100 ગ્રામ ભાજીમાં આપણે 200 ગ્રામ હાંડવા ઢોકળાનો લોટ લીધો છે.
200 ગ્રામ લોટ. હા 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 જી. હવે એમાં કોથમીર, ખાવાના સોડા એ ચપટી સોડા જરા, મીઠું સ્વાદ અનુસાર, ખાંડનું બૂરું
ઓકે, ચપટી સોડા એડ કરીએ છે. 2 ચમચી બુરુ ખાંડ એડ કરી છે.
બે ચમચી જેવું, જરાસી હિંગ અને લીલા મરચાં.
2 ચમચી લીલા મરચાં એડ કરી લીધા છે.
હા જી. અને હવે અંદાજ એમાં 2 ચમચી જેવું તેલ
ઓકે, મોણ માટે આપણે 3 ચમચી તેલ એડ કર્યું છે અત્યારે.
મોણ માટે તેલ. હા જી. હવે આપણે એમાં દહીં નાખીશું.
ઓકે
દહીં એમાં આવશે 2 ચમચા જેવું,
ઓકે, એપ્રોક્સ 50થી 60 ગ્રામ
એટલે ખટાશ આવી ગયો ને, ખટાશ અને સેજ બૂરું, બસ એટલું દહીં.
ખટાશ માટે દહીં એડ કર્યું છે. મારા મોડું છે કે ખાટું દહીં છે?
હા, ના, મોડું જ છે.
ઓકે, બધું મિક્સ કરી લઈએ છે.
હવે એને મલાઈ લેવાનું.
મિક્સ કરીને આપણે લોટ બાંધવાનો છે.
બસ આ થોડું પાણી પણ નાખવાનું, લોટ બાંધવાનો નહીં એને આ રીતે.
આપણે મુઠિયામાં જેવું મિશ્રણ કરીએ છે એવું કરી લઈએ છે.
બસ બસ બસ, આ મુઠિયા, બસ આ મુઠિયા આવી ગયા. હા,
અને મહારાજ, અત્યારે આપણે આમાં હાંડવા ઢોકળાનો લોટ લીધો છે, તો એના સિવાય બીજો કોઈ લોટ યુઝ કરવો હોય તો કયો કરી શકાય?
હાંડવા ઢોકળાનો લોટ છે. ના, એની સિવાય ઢોકળાનો થાય પણ એ મજા ના આવે.
ઓકે, ઘઉંનો આપણે જનરલી દૂધીના મુઠિયા કેવું બનાવતા?
ઢોકળાનો થાય પણ આ સરસ. દૂધીના મુઠિયામાં હાંડવા ઢોકળાનો લોટ જ હોય છે.
ઓકે
સફેદ ઢોકળા હોય એ અલગ જુદા. હવે આ મિક્સ થઈ ગયું. હવે એને આપણે ઓવનમાં અથવા સ્ટીમમાં મૂકવું છે.
ઓકે, ઓવનમાં પણ કરી શકાય છે અને સ્ટીમરમાં પણ.
સ્ટીમમાં પણ કરી શકાય. હા,
કેટલી મિનિટથી સ્ટીમ કરવાનું છે?
આ 30થી 40 મિનિટ.
ઓકે, 30 મિનિટ સ્ટીમ કરી લઈએ છે.
હા, હવે આ તૈયાર થઈ ગયું. હવે બસ, હવે એને આપણે સ્ટીમ કરીએ.
એને સ્ટીમ કરવાનું છે. મહારાજ, ઓવનમાં અગર કરીએ તો કેટલી મિનિટ માટે મૂકવાનું હોય છે?
ઓવનમાં કંઈક જલ્દી થાય છે, 30-25 મિનિટ થાય, અને સ્ટીમમાં મૂકો તો 35થી 40 મિનિટ.
ઓકે ઓકે, તો હવે આપણે એને સ્ટીમ કરી લઈએ છે.
હવે બસ, હવે એને સ્ટીમ કરીએ.
તો મહારાજ, આપણા જે મુઠિયાને સ્ટીમ કરવા મૂક્યા હતા થઈ ગયા છે.
હા, સ્ટીમ કરવાનું થઈ ગયા. આ રેડી થઈ ગયા. હવે એને કાપીએ આપણે, એને કટિંગ કરવાનું, એના પીસ કરીએ.
ઓકે, હવે શું કરવાનું છે? ઓકે, એના પીસ કરી લઈએ છે. નાના નાના પીસ કરી લેવાના છે. સરસ મજાનો ફૂલી ગયો છે લોટ.
સરસ ફૂલ્યું છે. સોડા નાખીએ ને એટલે ફૂલવા માટે સ્પેશિયલ સોડા જ નાખવા પડે થોડા.
ઓકે, અને સાથે દહીં પણ લીધું હતું
દહીં લીધું.
એટલે સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. સરસ નાના નાના પીસ કરી લીધા છે આપણે.
હા, હવે વઘાર મૂકીએ.
ઓકે, પેન ચાલુ કરી અને આપણે
વઘાર હવે તેલ, 2 ચમચી જેવું તેલ.
ઓકે, મોટા 2 ચમચા તેલ એડ કર્યું છે.
હા જી, તેલ જેવું. હા,
મહારાજ, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે.
તેલ ગરમ થઈ ગયું. હવે રાઈ અને તલ, બે આઈટમ રાઈ અને તલ.
ઓકે, વઘારમાં રાઈ અને તલ મૂકીએ છે. મહારાજ, તેલ આવી ગયું છે.
હા, બસ આવી જ ગયું છે.
હવે રાઈ મૂકી.
અડધી ચમચી જેવી રાઈ,
ઓકે
1 ચમચી તલ. બંધ કરી નાખવાનો, વઘાર થઈ ગયો.
ઓકે, વઘાર માં રાઈ એડ કરી અને બર્ન કરીને પછી તલ એડ કર્યા છે અને થોડુંક પાણી એડ કરી દીધું જેથી કરીને તલ બળી ના જાય.
તલ એડ કર્યા, પાણી એડ કર્યું એટલે બળે નહીં, બળે નહીં, બરાબર. હવે એને વઘાર નાખી દઈએ આપણે.
ઓકે, મુઠિયાની ઉપર વઘાર રેડી દઈએ છે.
શું માટે થોડી કોથમીર
ઓકે, ઉપરથી કોથમીર સ્પ્રિંકલ કરવાની છે. ઓકે મહારાજ, તો આપણે વઘાર કરી લીધો છે અને ઉપરથી કોથમીર પણ સ્પ્રિંકલ કરી છે.
વઘાર કરી દો. બિલકુલ બિલકુલ,
હવે ફાઇનલી સર્વિંગ માટે રેડી છે.
હા હા
હું તમને પ્લેટ આપી દઉં. સર્વિંગ પ્લેટમાં આપણે સરસ મજાની ગ્રીન ચટણી અને ગળી ચટણી રાખી છે, તો મુઠિયાને આપણે એની સાથે સર્વ કરવાનું છે. આપણા હેલ્ધી લૂણીની ભાજીના મુઠિયા રેડી થઈ ગયા છે.
હા જી, તૈયાર.
Thank you so much મહારાજ. તો ફ્રેન્ડ્સ, ભાજીની એક નવી જ વેરાયટી લૂણીની ભાજીના મુઠિયા બનીને એકદમ રેડી થઈ ગયા છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ નાનકડા